મોરચંદના યુવકને વ્યાજખોરોએ ગોંધી રાખતા ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા ઘોઘા પોલીસે ગણતરી કલાકોમાં જ બે ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વ્યાજે લીધેલા પૈસા પરત આપી દીધેલ હોવા છતાં પઠાણી ઉઘરાણી કરી એક ઈસમને કિડનેપ કરી ગોંધી રાખતા ચાર ઈસમો વિરુદ્ધ ઘોઘા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. ઘોઘા તાલુકાના મોરચંદ ગામે રહેતા મહેન્દ્રભાઈ ઉર્ફે મેઘજી મકાભાઈ જાદવ કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરી મોરચંદ તરફ જઈ રહ્યા હતા, ત્યારે એક પ્રવીણ ઉર્ફે રાહુલ બટુકભાઈ ડાબી, હિતેશભાઈ બટુકભાઈ ડાબી, મહેશભાઈ ભોપાભાઈ બારિયા અને નરેશભાઈ ઉર્ફે ભોપો રમેશભાઈ સોલંકી રહે તમામ BHAVNAGAR વાળાએ મહેન્દ્રભાઈ જાદવને એક ફોર વ્હીલ ગાડીમાં બેસાડી કિડનેપ કરી ગોંધી રાખવા આવતા આ ચારેય ઈસમો સામે ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ઘોઘા પોલીસ દ્વારા બે આરોપીને ઝડપી લીધા હતા અને બીજા બે આરોપીને ઝડપી લેવા ઘોઘા પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ માનસી કમલેશગીરી ગોસ્વામી. હું ચિત્રા હાટકેશમાં 2માં રહું છું. મારા પપ્પાનું અપહરણ થયેલું હતું. મેં એસપી સાહેબને જાણ કરી, તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા અને મારા પપ્પાને હેમખેમ અમને સોંપ્યા. BHAVNAGAR જિલ્લા પોલીસનો હું આભાર માનું છું.